કષ્ટથી કષ્ટભંજન સુધી ભાગ 4, અશક્યથી શક્ય તરફ. રાજકોટ શહેરમાં એક યુવક રહેતો હતો, નામ રમેશ. ભણવામાં ખૂબ હોશિયાર હતો, પણ જીવનમાં એક પછી એક મુશ્કેલીઓ એના પીછો છોડતી ન હતી. નોકરી ગોતવા માટે ઘણા પ્રયત્નો કર્યા, પણ દરેક જગ્યાએ કોઈ ને કોઈ વાતે ના આવે. દિવસે ને દિવસે ઉધારી વધતી જાય અને ધીમે ધીમે આત્મવિશ્વાસ ગુમાવતો ગયો. જ્યારે કોઈ પણ સાથે રહેવાવાળા ભગવાનની વાત કરે તો એનો જવાબ એટલો જ હોય કે હું તો કોઈ મૂર્તિમાં માનતો નથી, કોઈ દેવતા આવીને શું કરશે? અને સામેવાળાની વાતને ટાળી દે. એક દિવસ રમેશ નોકરીના ઇન્ટરવ્યૂ માટે ભાવનગર જતો હતો. બસ મિસ થઈ ગઈ હતી. મનમાં ગુસ્સો બહુ ભરાયો. એ સમયે બે ભાઈ રસ્તા ઉપર ચાલતા ચાલતા બોલતા જાય કે જ્યાં સુધી કષ્ટભંજન દાદા આપણી સાથે છે ત્યાં સુધી શું ચિંતા કરવાની? હનુમાન દાદા દરેક બોજ ઉતારે છે, કોઈ નિષ્ફળ ગયું નથી. એવું સાંભળી રમેશ ક્યાંક અંદરથી થોડી શાંતિ અનુભવી. અચાનક એ જ સમયે રાજકોટ કષ્ટભંજન દેવ મંદિરમાં આરતીની શરૂઆત થઈ અને રમેશના મનમાં વિચાર આવ્યો, ચાલ એકવાર જતો જાવ. દાદાના ચહેરા ઉપરનું તેજ હતું અને ભક્તિમાં ભરાયેલા ભક્તો. આરતી પૂર્ણ થયા બાદ બોલો શ્રી કષ્ટભંજન દેવ કી જય નો નાદ કરતા હતા. રમેશે એ પણ જોરથી શ્રી કષ્ટભંજન દેવ કી જયનો નાદ કર્યો અને એની આંખો ભીની થઈ ગઈ. એને પહેલીવાર એવું લાગ્યું કે કોઈ તેને સાંભળે છે. બે હાથ જોડી દાદા સામે ભીની આંખો સાથે કહ્યું, હે કષ્ટભંજન દાદા, સાચે જ જો તમે હાજરા હજુર છો તો તમે મને રસ્તો બતાવો અને મારા કષ્ટો સામે લડવાની તાકાત આપો. એ દિવસથી રમેશ રોજ સવારે દાદાની આરતી સાંભળતો, હનુમાન ચાલીસાનો પાઠ કરતો અને પોતાના પર વિશ્વાસ રાખતો. થોડા સમય બાદ તેને કંપનીમાંથી ઇન્ટરવ્યૂ માટે ફોન આવ્યો અને તેને નોકરી શરૂ કરી. હવે જ્યારે પણ કોઈ મિત્ર ભગવાનની વાત કરે તો મનમાં હસતા હસતા એટલું જ કહે છે, હા, હવે હું જાણું છું કોણ મારી પાછળ ઊભું છે. આજે એ જ રમેશ જ્યાં સુધી દાદાનું નામ ના લે ત્યાં સુધી તેને અધૂરું અધૂરું લાગે. મિત્રો, જે લોકો કહે છે ભગવાન ક્યાં છે, તેમને કહેવા ઈચ્છું છું, તમે ભેગા થઈને આવકારો, એકવાર આશા રાખીને તો જુઓ. દાદાને દિલથી પોકારો, એ ક્યારેય તમને ખાલી હાથ પાછા મોકલશે નહીં. ચાલો આજે આપણે સંકલ્પ કરીએ, દુઃખ આવે ત્યારે દાદાને યાદ કરીએ. દુઃખ હરતા મારા દાદા શ્રી કષ્ટભંજન દેવ દાદા. મિત્રો, તમને જો આ મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જય શ્રી કષ્ટભંજન દેવ દાદા જરૂર લખજો. જય શ્રી રામ, જય કષ્ટભંજન દાદા.